હેલો મિત્રો, આપણે સૌ જાણીએ જ છીએ કે આજકાલ લોકોને સ્કિનની સમસ્યા વધુ જોવા મળે છે. તો આજે અમે તમને જણાવીશું ધાધરનો અક્ષીર ઈલાજ. ગાજર. ગાજરને વાટી અને તેમાં થોડું મીઠું નાખી ગરમ કરી ધાધર પર બાંધવાથી ધાધર મટે છે. તલનું તેલ. જવના લોટમાં તલનું તેલ અને છાશ મેળવીને લગાવવાથી ધાધર મટે છે. રાઈ. રાઈને દહીંમાં ઘૂંટી અને તેમાં સહેજ પાણી નાખી ધાધર પર ચોપડવાથી ધાધર મટે છે. સરસવનું તેલ. સરસવનું તેલ ધાધરના ભાગ પર માલિશ કરવાથી ધાધર મટે છે. કેરોસીન અને ગંધક ભેળવી અને ધાધર પર લગાવવાથી ધાધર મટે છે. કેરોસીન અને ગંધક ભેળવી અને ધાધર પર લગાવવાથી ધાધર મટે છે. ચણાનો લોટ. ચણાનો લોટ પાણીમાં મેળવી અને શરીર પર એ માલિશ કરવાથી અને સ્નાન કરવાથી ધાધર મટે છે. શરદી, ઉધરસ અને કફ માટેનો ખૂબ જ અસરકારક ઘરેલું ઉપચાર. તેના માટે આપણે જોઈશે અરડુસીનો રસ બસો પચાસ મિલી, તુલસીનો રસ બસો પચાસ મિલી, સાકર છસો ગ્રામ, કપૂર એક ગ્રામ અને અજમેઠ એક ગ્રામ. દવા બનાવવાની રીત. તપેલીમાં છસો ગ્રામ સાકર લઈ તેમાં પાણી ઉમેરી અને તેને ઉકાળી લો. તેની દોઢ તારની ચાસણી બનાવી લો. આ ચાસણીમાં કપૂર અને અજમેઠ નાખી ચાસણીમાં અરડુસી અને તુલસીના પાનનો રસ ઉમેરો. આ મિશ્રણને બરોબર હલાવી અને સ્વચ્છ બરણીમાં ભરી દો. ઉપયોગ કરવાની રીત. એક ચમચી કફ સિરપ બાળકોને પીવડાવો અને બે ચમચી કફ સિરપ પુખ્ત વયની વ્યક્તિને પીવો. પથરીનો વગર ઓપરેશને ઘરેલું ઉપચાર દ્વારા નિકાલ કઈ રીતે થઈ શકે? નાળિયેરના પાણીમાં લીંબુનો રસ મેળવી અને રોજ સવારે પીવાથી પથરી મટી જાય છે. કારેલાનો રસ છાશ સાથે પીવાથી પથરી મટી જાય છે. જૂનો ગોળ અને હળદર છાશમાં મેળવીને પીવાથી પથરી ઓગળી જાય છે. કળથી પચાસ ગ્રામ રાતે પલાળી રાખી અને સવારે મસળી ગાળી અને એ પાણી રોજ પીવાથી પથરી મટે છે. લીંબુના રસમાં સિંધવ મીઠું મેળવી અને ઊભા ઊભા પીવાથી પથરી ઓગળી જાય છે. ગાયના દૂધની છાશમાં સિંધવ મીઠું નાખી અને ઊભા ઊભા રોજ એકવીસ દિવસ સુધી પીવાથી પથરી પેશાબ વાટે બહાર નીકળી જાય છે અને આરામ થાય છે. કળથીનો સૂપ બનાવી તેમાં ચપટી સુરોખાર મેળવી પીવાથી પથરી મટી જાય છે અને પથરીને લીધે થતી ભયંકર પીડા પણ મટે છે.